Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં હું લખેલા તોરણની ડિઝાઇનો લઈને આવ્યો છું. આ તોરણમાં જય મલ્લિનાથ ભગવાન લખેલું છે. આ તોરણમાં પાર્શ્વનાથ ભગવાન લખેલું છે. આ તોરણમાં જય પ્રભુ લખેલું છે અને આ તોરણમાં જય જિનેન્દ્ર લખેલું છે. આ તોરણમાં આવા ત્રિકોણાકારના રંગબેરંગી કલરના પાંદડાઓ બનાવેલા છે. અહીંયા કુંભની ડિઝાઇન છે, સાખીઓ, કુંભ અને જય જિનેન્દ્ર લખેલું છે. હવે આપણે મેજર ટેપ વડે માપી લઈએ કે આ તોરણની સાઇઝ કેટલી છે. આ તોરણ અમે ઓર્ડરથી બનાવેલું છે. કોઈ પણ લખેલા તોરણ અમે ઓર્ડરથી બનાવી આપીએ છીએ. અમારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ સાડત્રીસ એકાવન છે. આ તોરણની સાઇઝ પચીસ ઇંચ છે. આ તોરણની પાછળ આવી રીતે તોરણ લટકાવવા માટે કડીઓ લગાવેલી છે. આ તોરણની પાછળ ચાર એમએમના પંચનો ઉપયોગ કરીને કાપડથી પોથવેલું છે. તો ચાલો હવે હું તમને બતાવું આ બીજા તોરણની ડિઝાઇન. આ તોરણની ડિઝાઇનમાં કુંભ, સાખીઓ, કુંભ અને જય પ્રભુ લખેલું તોરણ બનાવેલું છે. આ તોરણની ડિઝાઇનમાં પણ રંગબેરંગી કલરના ત્રિકોણાકારના પાંદડાઓ બનાવેલા છે અને જોઈએ આપણે આ તોરણની સાઇઝ કેટલી છે. આ તોરણની સાઇઝ પચીસ ઇંચ છે. આ તોરણને લટકાવવા માટે આવી રીતે એક, બે અને આ ત્રણ કડીઓ લગાવેલી છે. તો ચાલો હવે હું તમને બતાવું એક આ બીજા નવા તોરણની ડિઝાઇન. આ તોરણની ડિઝાઇનમાં પાંદડાનો કલર લાલ, પીળો, લીલો, કેસરી, દુધિયા અને લાલ એવા રંગબેરંગી કલરના પાંદડાઓ બનાવેલા છે. અને તોરણની ડિઝાઇનમાં કુંભ, સાખીઓ, કુંભ, સાખીઓ, કુંભ, શ્રી એક હજાર આઠ પાર્શ્વનાથ ભગવાન લખેલું છે. અને હજી આવી સેમ ડિઝાઇનનું એક આ તોરણ છે, એ પણ હું તમને બતાવું, જેમાં કુંભ, સાખીઓ, કુંભ એવી સેમ ડિઝાઇન બનાવેલી છે. શ્રી એક હજાર આઠ અને મલ્લિનાથ ભગવાન લખેલું છે. અને હજી એક આ જ વિડીયોમાં આગળ હું તમને એક નવા તોરણની ડિઝાઇન બતાવીશ. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ મેજર ટેપથી કે આ તોરણનું માપ કેટલું છે. આવું કોઈ પણ લખેલું તોરણ બનાવડાવવું હોય તો અમે ઓર્ડરથી બનાવી આપીએ છીએ. મારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ સાડત્રીસ એકાવન છે, જેના પર વોટ્સઅપ કરીને સંપર્ક કરવાનો રહેશે. આ તોરણની સાઇઝ છેતાલીસ ઇંચ છે. આ તોરણની પાછળ જે કાપડ લગાવેલું છે એમાં ચાર એમએમના પંચનો ઉપયોગ કરીને મઢેલું છે. તો હવે આપણે જોઈ લઈએ આ તોરણની સાઇઝ કેટલી છે. આ તોરણની સાઇઝ છેતાલીસ ઇંચ છે. આ બધા તોરણની પાછળ કાપડથી પોથવેલું છે અને આવી રીતે કડીઓ લગાવેલી છે તોરણ લટકાવવા માટે. તો ચાલો હવે હું તમને બતાવું એક આ નવા તોરણની ડિઝાઇન.
આ તોરણને કુદરતી દ્રશ્યવાળા તોરણની ડિઝાઇન કહેવામાં આવે છે. અમુક લોકો આને રેમ્બો તોરણની ડિઝાઇન પણ કહે છે. તો હવે આપણે જોઈ લઈએ આ તોરણની સાઇઝ કેટલી છે. આ તોરણની સાઇઝ સુડતાલીસ ઇંચ છે.